ખેંગાર અદા પાસે જઈ ચિમન ગરીબ ગાય બની ગયો અને નરમ અવાજે બોલ્યો, બોલો અદા, શું થયું? ચિમનના શબ્દો સાંભળી ખેંગાર અદાએ ચિમનના પગ તરફ હાથમાં રહેલી લાકડી પછાડી અને બોલ્યા, સવિતા વોવે તને ગામમાં આવવાની અનુમતિ દઈ દીધી છે, માટે અમે તને રોકતા નથી, પણ. આટલું બોલી એણે ફરી ચિમનને ડરાવવા ચિમનના પગ તરફ લાકડી પછાડી અને આગળ બોલ્યા, પૈણ જો નિયા તે તારા બાની કે હુવારાવાળા ઘરની મર્યાદા સોયડી સે તો ગામ ચૂપ નહીં રે. આટલું બોલી એણે ફરી લાકડી પછાડી. ચિમનને ખેંગાર અદાના શબ્દો કરતા લાકડીનો ડર વધુ લાગ્યો. એ એકદમ ઢીલો થઈ ગયો અને એના શબ્દોમાં એની ઢીલાશ દેખાતી હતી. તમે કહેશો એવું થશે, હું આ ગામનો દીકરો છું, મને મારી મર્યાદા ખબર છે. ચીમને બોલવાનું પૂરું કરતા જ ખેંગાર અદાની બાજુમાં બેઠેલા વાલજી નામના વડીલ ગુસ્સામાં આવી ગયા અને ઊભા થયા. ઊભા થઈ ગુસ્સામાં ચિમન તરફ ગયા અને ચિમનના પહેરેલા ટી શર્ટનો કાંઠલો પકડી બોલ્યા, હવે તું આ ગામ માટે મરી ગયો છો. અમારા ગામનો દીકરો આવો નપાવીટ નો હોય. આટલું બોલી એણે ચિમનનો પકડેલો કાંઠલો છોડી દીધો અને ચિમનને ધક્કો મારતા આગળ બોલ્યા, તારા ડાસે મર્યાદાની વાત હોબતી નથી. વાલજીભાઈને ગુસ્સામાં ચિમનને ધક્કો મારતા જોઈ ખેંગાર અદા બોલ્યા, એલા વાલજી, અહીંથરો થામા, એને જાવા દે. બોલવાનું પૂરું કરી એણે ચિમન સામે જોયું અને આગળ બોલ્યા, એ સોળા કાંઈ બોયલા વિના સાનુમાનો જા. પછી ભરત સામે જોઈ બોલ્યા, એલા જુવાનિયાઓ, આની વાન્હે વાન્હે જાવને જો આ કાંઈ આડુંઅવળું કરે તો આયા કેજો. ખેંગાર અદાની સૂચના અને વાલજીભાઈનો ગુસ્સો ચિમનને પોતાનું અપમાન લાગ્યું, પરંતુ એ કંઈ કરી શકે તેમ ન હતો. એ પામી ગયો હતો કે આખું ગામ એને નફરતની નજરથી જોતું હતું. એક સમય એવો હતો કે આખું ગામ ચિમનને હથેળીમાં રાખતું હતું. ચિમનના વખાણ કરતા કોઈ થાકતું ન હતું. ચિમન ઉપર બધા ગૌરવ કરતા હતા. આજે એ જ ગૌરવ કરવાવાળા ચિમનને ભારોભાર નફરત કરતા હતા. ચિમન પોતાનું અપમાન ગળી પાછો પોતાના ગામ આવવાનો અફસોસ કરતો પોતાની કાર તરફ ગયો અને કંઈ બોલ્યા વગર કાર ચાલુ કરી એના ઘર તરફ લીધી. ચિમન ઘરે પહોંચ્યો અને પાછળ ગામ લોકોનું ટોળું પણ પહોંચ્યું. ઘરે પહોંચેલા ચિમનને કોઈએ આવકાર આપ્યો નહીં, ફક્ત જશોદાબેન ચિમનને જોઈ ઊભા થયા અને ચિમન બાજુ જતા બોલ્યા, આઈવ દીકરા, આ તારું જ ઘર સે, મૂંઝાયા વિના આઈવ. ફઈનો આવકારવાનો ઉમળકો જોઈ ચિમનને હિંમત આવી. એ અને દેવયાની ચાલતા ચાલતા ઓસરીના પહેલા પગથિયાની લગોલગ આવી ગયા. એ બંને વધુ નજીક આવે એ પહેલા રૂપલી ફળિયામાંથી ઓસરીની કોરે આવી ગઈ અને બંને હાથ પહોળા કરી ચિમન સામે ઊભા રહી તગતગી નજર કરી બોલી, સાબુઈત. એક ડગલું આગળનો વૈદતા, બા જ્યાં હુધી ઓસરીની કોઈર સૈડવાની હાનો કે ન્યા લગી નિયા જ રેજો.
રૂપલીની તગતગી ગયેલી આંખો આજે અંગારા વરસતી હતી. રૂપલીની આંખો અને એનો આટલો મોટો અવાજ જોઈ ચિમનને માન્યમાં ન આવ્યું કે આ એ જ ગભરું અને ગરીબ ગાય જેવી રૂપલી છે. રૂપલીએ જેવું બોલવાનું પૂરું કર્યું એવા કંચનબેન જાણે રહી જતા હોય એમ ઊભા થઈ આગળ આવ્યા અને રૂપલી તરફ જોઈ બોલ્યા, તું કોણ એને આ ઘરમાં આવવાની ના પાડવાવાળી? તારા કૈરતા એનો આ ઘર ઉપીર હક વધારે છે. કંચનને બોલતી જોઈ રૂપલી એના તરફ ફરી અને બોલી, તમને બેય બહેનોને આ ઘર માટે કે એના પ્રત્યે કાંઈ માયા નથી, ને તમને બેયને તમારા ભાઈની આત્માને શાંતિ થાય એની પૈણ પૈડી નથી. બોલતા બોલતા એણે પહેલા ચિમન તરફ અને પછી આકાશ બાજુ ઇશારો કર્યો. એના અવાજમાં નરમાશ હતી. અચાનક રૂપલીએ આકાશ તરફથી નજર હટાવી જશોદાબેન બાજુ કરી અને એના તરફ આંગળી કરી ફરી અવાજમાં દ્રઢતા લાવી બોલી, ખબરદાર જો આઈઝે કાંઈ વૈસારે બોયલા સો તો હું જેટલી સીધી છું એટલી જ ભૂંડી છું. હવે તમારી બેયની હારાવાઈટ નહીં રાખું. રૂપલીના શબ્દોએ બરાબરની અસર કરી. પહેલા કંચન સ્ત્રીઓ બેઠી હતી એ તરફ ગઈ અને પાછળ જશોદાબેન, પરંતુ જતા જતા જશોદાબેનની જીભ ચૂપ રહી નહીં. હે મારા ગગાને કોઈ બેહવા ખાટલો દિયો ને કોઈ પાણીનું પૂસો. લોકોની સહાનુભૂતિ લેવા બોલતા બોલતા એ છાતી કૂટવા લાગ્યા. છાતી કૂટતા ફૂટતા એ પણ કંચનની બાજુમાં જઈને બેઠા. એને એમ કે લોકો એના નાટકને સાચું માનશે, પરંતુ ગામના લોકો એને ઓળખતા હતા. કોઈ ઉપર કંઈ અસર થઈ નહીં, જેથી કોઈએ ચિમનને કંઈ પૂછ્યું નહીં. ચિમનમાં જાજી વિચાર શક્તિ હતી નહીં અને એને કોઈ સારા નસરાનું ભાન હતું નહીં. એ જશોદા ફઈની વાતમાં આવી ગયો. એને એમ કે જશોદા ફઈ બોલ્યા એવું હું ગળગળો થઈ બોલીશ તો લોકો ઉપર અસર થશે. આવું વિચારી એ ગળગળો થતા બોલ્યો, એક સમયે મને હથેળીમાં રાખવાવાળું આ ઘર હું પાણી માંગતો અને દૂધ આપતું આ ઘર પાણીનું પણ નહીં પૂછે. એક સમયે પોતાના ખોળામાંથી અગડી નહીં કરનારી માં આજે બેસવા માટે ખાટલો પણ નહીં આપે. આટલું બોલી એણે જાણે ગળે ડૂમો ભરાઈ ગયો હોય એવો અભિનય કર્યો. ચીમને બોલવાનું પૂરું કરતા જ વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો. થોડીવાર કોઈએ કંઈ પ્રતિભાવ આપ્યો નહીં. અચાનક સન્નાટાને ચીરતી એક ચીસ સંભળાઈ, સાલા કપાતર. બધાની નજર ચીસ જે તરફથી આવી એ તરફ ગઈ. ચીસ પાડનારનો દેખાવ જોઈ બધા અચંબિત થઈ ગયા. ચીસ પાડનાર સવિતાબેન હતા. એના આંખના આંસુ સુકાઈ ગયા હતા. વલોપાત કરી આંખ લાલ થઈ ગઈ હતી અને ગળું બેસી જવાની તૈયારીમાં હતું. સાડી માથા ઉપરથી સરીને ખંભે આવી ગઈ હતી. અત્યાર સુધી એને સાંસારિક વૈરાગ્ય લાગી ગયો હતો, પરંતુ ચિમનના શબ્દો સાંભળી એનું મન જાગૃત થઈ ગયું હતું. ચીસ પાડી ઊભા થતા એ ચિમન તરફ ગયા. સવિતાબેને ચીસ પાડી એટલે બધાની સાથે ચિમન અને દેવયાનીનું ધ્યાન પણ એમના તરફ ગયું. સદૈવ સેથામાં સિંદૂર સાથે જોયેલી માન આજે વગર સેથાએ જોઈ ચિમન અંદરથી થોડો ખળભળી ગયો.
એને એના બાનું આ સ્વરૂપ જોઈ એના બાપુનો નિસ્તેજ દેહ નજર સામે આવી ગયો. બાપુનો દેહ નજર સામે આવતા જ ચીમનની આંખમાં જળજળિયા આવી ગયા અને મનને એવું થયું કે બધું છોડી બાના ચરણોમાં પડી માફી માંગી લઉં. આ વિચારતા વિચારતા એ ધ્રુજવા લાગ્યો. ચીમનની ધ્રુજારી દેવયાનીથી અસ્તી રહી નહીં. ચીમનને ધ્રુજતો જોઈ દેવયાનીનું મન કાર્યરત થઈ ગયું. આ ધ્રુજે છે એનો મતલબ એવો છે કે એનું મન નબળું પડ્યું છે. હવે અત્યારે આ ચીમનનું મન નબળું પડવું જોઈએ નહીં. આટલું વિચારી દેવયાનીએ પોતાનું મન મક્કમ કરી લીધું અને પરિસ્થિતિનો સામનો કરવા સાવધ થઈ ગઈ. સવિતાબેન ઊભા થઈ ચીમન પાસે આવ્યા અને ચીમન સામે હાથ લાંબો કરી બોલવા લાગ્યા, તને જે હથેરીમાં રાખ્યો તો ઈ હથેરીમાં હવે કાંટા ઉગી ગયા છે. સવિતાબેને છાતી કૂટી લાલ થયેલી હાથની હથેળી બતાવી. હાથની હથેળી બતાવી ફરી આગળ બોલ્યા, આઈઝે તને પાણી તો હું વખનું એક ટીપું પૈણ આ ઘેરમાંથી નહીં મળે. બોલતા બોલતા એની આંખમાંથી આંસુ વહી ગયા. એ આંસુ આજે એના આંચલ ઉપર પડતા હતા. એનું આંચલ ચીમને અબડાવ્યું હતું એ સવિતાબેનના આંસુથી આજે પવિત્ર થતું હતું. સવિતાબેને એના આંસુની પરવા કર્યા વગર ચિમન તરફ જોઈ આગળ બોલ્યા, કાંઈ પૈણ આયશા રાયખા વિના તું પાસો કેમ આવ્યો ઈ જલ્દી બતાવીને પસી આઈથી હાલતીનો થા. સવિતાબેનના છેલ્લા શબ્દોથી ચિમન આજે ઘાયલ થઈ ગયો હતો. એ કંઈ બોલી શક્યો નહીં. એના અંગોમાં હજુ ધ્રુજારી હતી. આવા કડવા વેણ સાંભળવા છતાં ચિમનને ચૂપ અને ધ્રુજતો જોઈ દેવયાનીને મનમાં ફરી થયું કે હવે મારે બાજી સંભાળવી પડશે અને ચિમનને સચેત કરી હિંમત આપવી પડશે. ઝડપથી વિચારી સવિતાબેનને જવાબ આપવા એણે પોતાનું મોં ખોલ્યું, અમે કાલે જે કામ માટે આવ્યા હતા એ જ કામ માટે આજે પાછા આવ્યા છીએ. દેવયાનીએ જેવું બોલવાનું પૂરું કર્યું એવા સવિતાબેન ચિમનની નજીક ગયા અને જમણા હાથે ચિમનના ડાબા કાન અને ગાલ ઉપર જોરદાર તમાચો ચોળી દીધો. ખેતરનું કામ અને ઘરનું કામ કરવાથી સવિતાબેનનો હાથ મજબૂત અને કસાયેલો હતો, એટલે ગાલ અને કાન ઉપર સવિતાબેનનો હાથ પડતા જ ચિમનના કાનમાં તમરા બોલવા લાગ્યા અને ગાલ તમાચાથી રાતોચોળ થઈ ગયો. સવિતાબેને દીકરાને આજે પહેલી વખત તમાચો માર્યો હતો. ચિમન જ્યારે નાનો હતો ત્યારે પણ એણે ક્યારેય એના ઉપર હાથ ઉગામ્યો ન હતો. ચિમને પણ એના બાનો તમાચો પહેલીવાર ખાધો હતો. આજે એની બાએ જે તમાચો માર્યો હતો એ બધા ગામના લોકો અને મહેમાનો વચ્ચે માર્યો હતો. તમાચો ખાધા પછી ચિમનની મૂડી નીચી થઈ ગઈ હતી. આ નીચી મૂડીએ એણે એની નજર ઉપર તથા બંને તરફ ત્રાસી કરી જોઈ લીધું. બધાની નજર એના તરફ હતી અને અમુક એના તરફ જોઈ હસતા હતા. ચિમનને આ એનું હળાહળ અપમાન લાગ્યું. એના મનમાં એના બા પ્રત્યે જે દયા અને સંવેદના હતી એ નીકળી ગઈ અને એની જગ્યાએ એના અપમાનના પ્રતિશોધે લઈ લીધી.